પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગ્રામ પંચાયતના ઉમેદવાર સારદાબેન ભીમજીભાઈ ઠાકોર ફોર્મ ભર્યા બાદ ગામમાં અટકાયેલા વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી.
પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગ્રામ પંચાયતના ઉમેદવાર સારદાબેન ભીમાજી ઠાકોર ફોર્મ ભર્યા બાદ ગામનો અટકાયેલા વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી. પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગ્રામ પંચાયતના ઉમેદવાર સારદાબેન ભીમાજી ઠાકોર દાઉદપુર ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે મેદાનમાં આવ્યા છે. સમી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યાની સાથે જ સારદાબેન ભીમાજી ઠાકોર મેદાનમાં આવ્યા છે અને દાઉદપુર ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલા છે, તેને પૂર્ણ કરવાની ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ભરતભાઈ સથવારા, ન્યૂઝ નાઇન ગુજરાતી, પાટણ.
પુર ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની નામે શારદાબેન ભેમાજી ઠાકોર, જેમને ઉમેદવારી પત્ર ભરેલ છે અને સર્વ જ્ઞાતિ દાઉદપુરના ગ્રામજનો દ્વારા સમર્થન આપેલ છે, એટલે જંગી બહુમતી મને જીતાડે એવી બધાને શુભકામના. સરકારશ્રીના યોજનાઓ અને સરકારની ગાઈડલાઈન મુજબ જે કંઈ વિકાસના કામો આવે એ સમ સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને વિકાસના આગળ હરોળમાં આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશ. હાલમાં પાણીનો કોઈ પણ પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હશે તો પણ હું સાથે રહી અને સંપૂર્ણ પૂર્ણ કરીશ.